નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા કપુરાઈ પોલીસ મથકની હદમાં એસ.એમ.સીની મોટી કાર્યવાહી. ગણેશ ઉત્સવના ત્યોહાર દરમિયાન ઝડપાયો દારૂનો મોટો જથ્થો. કપુરાઈ વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર 48 પર વિસ્ટેરિયા હાઇટ નજીકથી ઝડપાયો દારૂનો જથ્થો. દરોડાની કામગીરીમાં એસએમસીએ કુલ 45 લાખની કિંમતનો ઝડપાયો ઇંગ્લિશ દારૂનો જથ્થો. એસએમસીના દરોડા દરમિયાન બુટલેગર અને ખેપિયા થયા ફરાર. એસએમસીએ દરોડા દરમિયાન 45 લાખની કિંમતની 8231 દારૂની બોટલ કરી જપ્ત, સોંપ્યો પાણીગેટ પોલીસ સ્ટેશનને હવાલે. દરોડા દરમિયાન એસએમસીએ એક વાહનને પણ જપ્ત કર્યું. સમગ્ર પ્રકરણની તપાસવાડી પોલીસ મથકના પીઆઈને આવી સોંપવામાં. ફરાર આરોપીઓને પોલીસે આરંભી શોધખોળ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।